નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે પ્રયાગરાજ મહાકુંભમાં ભાગ લેતા શ્રદ્ધાળુઓને ટ્રાફિક અને સ્વચ્છતા વ્યવસ્થા જાળવી રાખવા માટે સહકાર આપવા અપીલ કરી છે. તેમણે જણાવ્યું કે મહાકુંભ આસ્થા અને શ્રદ્ધાનો મહાપર્વ છે, જ્યાં દેશ વિદેશમાંથી લાખો શ્રદ્ધાળુ ત્રિવેણી સંગમમાં પવિત્ર ડૂબકી લગાવવા માટે ઉમટી પડે છે. મુખ્યમંત્રીએ શ્રદ્ધાળુઓને વિનંતી કરી કે તેઓ પોતાના વાહનો સડક પર ન ઊભા રાખે અને નિર્ધારિત પાર્કિંગ સ્થળોનો ઉપયોગ કરે. આથી ન માત્ર ટ્રાફિક વ્યવસ્થા સારી રહેશે, પણ ત્રિવેણી સંગમમાં આસ્થા અને શ્રદ્ધાની ડૂબકી લગાવવું સૌ માટે સરળ બની રહેશે. તેમણે ઉમેર્યું કે મહાકુંભ એક અનન્ય અને દિવ્ય અવસર છે, જ્યાં સમગ્ર વિશ્વની શ્રદ્ધા એકસાથે એકત્ર થાય છે. દરેક વ્યક્તિનો સકારાત્મક સહયોગ આ ભવ્ય આયોજનની સફળતાને વધુ ઊંચાઈએ લઈ જઈ શકે. ઉત્તર પ્રદેશમાં મહાકુંભ માટે જઈ રહેલા યાત્રીઓમાં ગેરસમજ અને ગડબડ સર્જાતા દિલ્હીના રેલવે સ્ટેશન પર શનિવારે ભયાનક ભગદડ મચી હતી. તપાસમાં ખુલ્યું છે કે પ્રયાગરાજ નામની બે અલગ અલગ ટ્રેનોને કારણે મુસાફરોમાં ભ્રમ પેદા થયો અને હજારો લોકો ટ્રેનમાં ચઢવા માટે એકસાથે ઉમટી પડ્યા. આ દુર્ઘટનામાં ઓછામાં ઓછા 18 લોકોના મૃત્યુ થયા છે, જેમાં ત્રણ બાળક પણ સામેલ છે, જ્યારે ડઝનેકથી વધુ લોકોને ઈજા પહોંચી છે. આકસ્મિક ભીડ અને ગભરાટને કારણે લોકો એકબીજાને ધકેલતા રહ્યા અને સ્થિતિ કાબુ બહાર જતી રહી. આ ઘટનાની ગંભીરતા જોતા બે સભ્યોની ઉચ્ચસ્તરીય સમિતિ બનાવવામાં આવી છે, જે આખી ઘટનાની તપાસ કરી જવાબદાર લોકો સામે કાર્યવાહી કરશે. રેલવે મંત્રાલયે પણ મુસાફરોની સુરક્ષા માટે જરૂરી પગલાં ભરવાની ખાતરી આપી છે. દિલ્હી વિધાનસભા ચૂંટણીમાં બીજેપીને મોટી જીત મળી છે. બીજેપીએ દિલ્હીવાસીઓને અનેક વચનો આપ્યા હતા. તેમાંથી સૌ પ્રથમ હતું કે યમુના નદીની સફાઈ કરવી. હવે બીજેપી સત્તામાં આવતા આ વચન પર કામ કરવાનું શરૂ થઈ ગયું છે, જેને ધ્યાને રાખીને એલજી વીકે સક્સેનાએ પણ તેના પર કામ શરૂ કરી દીધું છે. એલજીએ કહ્યું કે પીએમ દ્વારા આપવામાં આવેલા વચન પર કામ શરૂ થઈ ગયું છે.